નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. સંખેડા ખાતે આમ આદમી પાર્ટીની આજે સભા ભરાઈ અને એ સભાની અંદર જેના યજમાન છે, જે આયોજક છે તે આપણા C.K.પટેલ, તેઓ પણ આજે ઉપસ્થિત છે અને એ કાર્યકર્તાઓ સાથે ઊભા છે. એમણે જે આયોજન કર્યું છે એ અંગે એમને એમ પણ કહેવાય છે કે ત્રણેક જગ્યા ત્રણ વખતે એમને મંજૂરી મળી નથી અને ત્યાર પછી મંજૂરી મળી. ચૈતર વસાવાએ વાતનો ખુલાસો કર્યો. આપણે સંખેડામાંથી શું મેસેજ આપવા માંગે છે? આ સભા કેટલી સફળ રહી અને શું કહેવા માગશો સાહેબ, બોલો.
અમો અમે વર્ષોથી રાજકીય ક્ષેત્રમાં જોડાયેલા હોય, હાલ હમો આ આમ આદમી પાર્ટીમાં એક સંખેડા તાલુકાના પ્રમુખ તરીકેની ભૂમિકા ભજવતા હોય ત્યારે એક આજે અમને એક આદિવાસી નેતાને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની બહુ માગણી પછી અમને જ્યારે આ સભા મળી હોય ત્યારે અમને આ સંખેડા તાલુકાની પ્રજાની એક માગણી હતી. એ માગણી એવી હતી કે ભાઈ ચૈતરભાઈને લાવો સંખેડા તાલુકામાં. ત્યાર પછી અમે આ તંત્ર બંત્રને અમે, હું બી એપીએમસીનો ડિરેક્ટર છું, મેં એપીએમસીના ગ્રાઉન્ડો માગ્યા, મને એક બી જગ્યાએ ના મળી, કોઈ પ્રાઇવેટો જગ્યા પર ના પડી, કોઈ આપણે જે સમાજોને આપણે ભૂતકાળમાં મદદ કરી છે એ સમાજોએ બી અમારે જોડેથી મોઢું ફેરવીને અમને આજે પરમિશન નહીં આપી. એટલે અમારી પોતાની જગ્યા, મારા જમાઈની જગ્યા છે આ દિવ્યેશ પટેલની, એ જગ્યા પર મારે આજે મન દુઃખ સાથે કહેવું પડે કે અમને પોતાની જગ્યા પર આટલા આટલા ભોગ આપ્યા પછી રાજકારણમાં કે અમને અમારી જગ્યા પર આજે અમારે આ સભા કરવી હોય એ એ દુઃખદ વાત છે. એમને એમનું તંત્ર લગાડ્યું, આમ મને પરમિશન બી નથી આપી, મારે નેગેટિવ એમને એમનો આપ્યો છે. હું તમને કહેતા હોય તો મારી જોડે એનો લેટર છે. અમને તમારી જોડે વ્યવસ્થા નથી, તમારી જોડે આટલી જનસંખ્યા આવશે, તમારી જોડે પાર્કિંગ નથી. તેમ છતાં આ સંખેડાની તાલુકાની પ્રજાએ અમારા પર વિશ્વાસ રાખીને જે આજે આ આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે એ બાબતે આ તાલુકાની પ્રજાને હું આભાર માનું છું.
C.K.પટેલ એટલે એક એવો ચહેરો છે સંખેડામાં કે એમણે જે એમની બેબી એમની એમના સરપંચ પદે જીતેલા, ત્યાર પછી એક પડકારજનક એવી સ્થિતિ ઊભી થઈ હતી કે સુપ્રીમ કોર્ટ સુધી તેઓને લડત લડેલા અને સુપ્રીમ કોર્ટ સુધી કેસ ચાલેલો અને સુપ્રીમ કોર્ટે જ્યારે આખો મામલો સામે આવ્યો એની કાયદાની જોગવાઈમાં, એ બાબતમાં આપણે
મેં તમને એવું કહું કે ગુજરાત ગુજરાતમાં ગુજરાતમાં એક એવી સંખેડા ગ્રામ પંચાયત છે કે એને એને કોર્ટે બી નમવું પડ્યું અને જ્યારે જ્યારે કોઈ સરપંચ ચૂંટાય તો એક વર્ષ સુધી એની પર અવિશ્વાસની દર ના દરખાસ્ત દરખાસ્ત અવિશ્વાસની દરખાસ્ત ના લવાય એ કાયદો અને એ લડત મેં લડીને હાઈકોર્ટમાંથી મેં એનો
એ એ જ લડતના લડવૈયા અત્યારે આપણે આમ આદમી પાર્ટીમાં આપણે આ જોઈએ છે કે એમણે જે સંઘર્ષ કરીને સભા ભરાય છે, એ સભાની અંદર જ્યારે મોટી સંખ્યામાં કીડિયારું ઉભરાયું છે અને વસાહતો સહિત આજુબાજુના તમામ ગામડાઓમાંથી લોકો સ્વયંભૂ અહીં આવેલા છે. કારણ કે મેનેજમેન્ટ માટે મેન પાવર સાથે મની પાવર પણ જરૂર હોય છે, પરંતુ મની પાવર વગર જ્યારે આ સભા ભરાય છે અને એની અંદર જ્યારે ફળશ્રુતિ રૂપે આપણે જોઈ શકીએ છીએ કે ભીડ મૂંઢથી મૂંઢ ભીચાય, હૈયે હૈયું ભીચાય એટલી પબ્લિકની વચ્ચે. સાહેબ, આ સભા સફળ છે કે અસફળ કે શું કહેવા માંગો?
સંપૂર્ણ સફળ સાહેબ. અને આપ જોઈ શકો છો મારી જનતાને અમે કોઈએ કોઈને બે રૂપિયા આપ્યા નથી, એમને સ્વયંભૂ આવી છે, મેસેજ ખાલી આપ્યો છે. અને સાહેબ, અમને પરમિશન બી નહીં આપી. સામેની ભારતીય જનતા પાર્ટીએ માણસો રોકવાનો પ્રયત્ન કર્યો. પેરેલલ એમને એમની મિટિંગ સહકાર અને નવા સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો, તેમ છતાં આ પબ્લિક અમારી સાથે આવી છે એ બદલ એ આ સંખેડાની તાલુકાની પ્રજાને હું આભાર માનું છું.
Thank you C કે ભાઈ. આપણે વાત સાંભળી, તમે જુઓ કે ચૈતરભાઈ જઈ રહ્યા છે, તેની સાથે તેઓના જે કાર્યકરો છે, ખૂબ જ એમના નજીકના જે ટેકેદારો છે તે ટેકેદારો પણ એમની સાથે સેલ્ફી લેવા પડાપડી કરી રહ્યા છે અને જાણે કંઈક બહુ મોટો રસાલો એમની સાથે જોડાયો છે. તેઓ અત્યારે વિદાય લઈ રહ્યા છે ડાયસ પરથી અને તેઓની ગાડી તરફ જઈ રહ્યા છે. તે પણ આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. લોકો મોબાઈલ ઊંચા કરી અને સેલ્ફી લે છે, વિડીયો લે છે અને એ મારફતે તે સેવ કરીને એક લોકનેતા, આદિવાસીઓના મસીહા પણ ગણાય છે. તેઓ જ્યારે સંખેડાની ભૂમિ પર આવ્યા તો એમના જે હમદર્દ છે તેઓ પણ કંઈક કઈ કઈ રીતે કોઈક રીતે એમની પાસેનું એક સંભાળા રૂપે સેલ્ફી પણ લેવાનો પ્રયાસ કરે. Thank you.